નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 19 તારીખ 11મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ તમે જોઈ શકો છો અત્યારે હરાજીનું કામકાજ પહોંચ્યું છે મિત્રો. નવા 16 વીઘા, નવા 8 વીઘા જમીનમાં જે આગળ માલ ઉતરેલો હતો તેમાં પહોંચ્યું છે અને ટાઈમ આપણે 11 વાગ્યાનો ટાઈમ થયો છે મિત્રો. તો ચાલો 11 વાગે કેવા બજાર ભાવ રહે છે જાણી લઈએ. અને આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 491 રૂપિયાનો ભાવ થયો. 491 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો તો એકદમ કલરમાં માલ છે. 491, પણ નાનો મોટું મિક્સમાં છે. આ ટાઈપનું નાનું મિક્સમાં છે ને સારો માલ એ આ ક્વોલિટી માલ એ જોવા મળી રહ્યો છે.
હાલ બાબુ હાલ. 56. હાલ 600 600 હાલ 600 600 રૂપિયા 600 600 20 40 700 700 700 20 30 40 50 750. હાલ લેવું હોય 60 760 70 80 780 90 810 810 810 810 20 820 8 11 મેં કાઢ ભગવાન 8 11.
811 રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 811 રૂપિયા, માલમાં કાંઈ ઘટે નહીં. સુપર ક્વોલિટી, 811 રૂપિયાનો ભાવ થયો માલમાં. સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ન ઘટે મિત્રો. સુપર ક્વોલિટી 811 રૂપિયામાં આ માલ વેચાણો છે. એકદમ સૂકો માલ છે. સાઈઝ જયશ્રી દલાલનો હતો મિત્રો, જયશ્રી દલાલ.
80 હાલ 90 610 610 21 અને 30 40 અને 40 સાઠ 50 અને 50 60 અને 60 660 રૂપિયા અને 51 રૂપિયા ગાંડ ભગવાન 651 ગાંડ ભગવાન
651 રૂપિયાનો ભાવ થયો. 651 રૂપિયા તમે જોઈ શકો માલ 651માં આ માલ વેચાણો છે. માલમાં કાંઈ ઘટે નહીં, એકદમ કલરવાળો માલ છે. નાના મોટો માલ ખાલી મિક્સમાં છે. આ ટાઈપનો માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે.
5 50 550 રૂપિયા 5 41માં ઈકો કરી કો 5 41 ઈકો
541 રૂપિયાનો ભાવ થયો છે. 541 રૂપિયા તમે જોશો આ ટાઈપનો માલ છે. 541 રૂપિયામાં અમુક ટકા ઉગે ગયેલો ગાંઠિયો જોવા મળી રહ્યો છે. 541 રૂપિયાનો ભાવ થયો. સાઇઝમાં સારી સાઇઝ છે.
40 છને 40 50 છને 50 660 660 રૂપિયા 651 રૂપિયા નહીં ભગવાન ભગવાન.
651, 651 રૂપિયામાં આ માલ છે મિત્રો. 651માં મોટો માલ છે, અમુક ટકા મીડિયમ માલે જોવા મળ્યો છે. 651 રૂપિયાનો ભાવ થયો છે.